ડભોઈ ઢાલનગર વસાહતમાં રસ્તાના રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરનાર છે, જે પૂર્વે આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં વઢવાણા જતા માર્ગ ઉપર આવેલ ઢાલનગર વસાહતમાં છેલ્લા ઘણા સમયથી રોડની સુવિધા હતી, પણ રોડ બિસ્માર થઈ જવા પામ્યો હતો. પાલિકા દ્વારા અંદાજે 50 લાખના ખર્ચે આ વિસ્તારમાં નવીન ડામર રોડ રીસર્ફેસિંગ હાથ ધરવા મંજૂરી મળી હોય ત્યારે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત પાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગ બની જતા વસાહતના નાગરિકોને આનો લાભ થશે એવું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું.
અહીંયા ઘણા વખતથી ઢાલનગરના વસાહતોની માંગણી હતી કે રસ્તા ખરાબ છે અને વસાહતો સિંચાઈ ખાતામાં આવતી હોવા છતાં આ વખતે ત્યાં વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નગરપાલિકાનું છે, એટલે નગરપાલિકાના બજેટમાંથી 50 લાખ રૂપિયાના ખર્ચે આજે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે. આનાથી નગરપાલિકાના કમ્પોસ્ટ પ્લાન્ટના કર્મચારીઓને પણ ફાયદો થશે અને ઢાલનગરના વસાહતીઓની જે લાંબા ગાળાની માંગણી હતી એ પણ પૂરી પૂર્ણ થશે. અહીંયાથી રેલવે સુધી ડામર અને ત્યાર પછી આરસીસી રોડનું કામ કરવાનું છે, એટલે એ થયા પછી આ વિસ્તારના લોકોને જે અત્યાર સુધી મુશ્કેલી પડતી નહીં પડે. એટલે જે ભાજપનું સૂત્ર છે સૌનો સાથ, મંજૂર કરવામાં આવ્યું છે અને આ રસ્તાની કામગીરી આજથી હાથ ધરવામાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.